જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. પૂર્વાને અત્યારે અત્યારમાં સુડાઈ દીધી છે અને માલ જો બધા માલને હમણાં પાવાનું કામ શરૂ કરવાનું છે અને આજ માણસ મૂક્યા છે. વાડીમાં બહુ જ ખડ થઈ ગયું છે એટલા માટે તો એક ઓલી બાજુ જે ખડ હતું લેવાઈ ગયું છે ને આ બાજુ નેદે છે. અને માલ જો બધા અડધા બેઠા ને અડધા વાટ જુએ છે, કારણ કે ફરી પાછો ટાઈમ થઈ જાય, 10, 10:30 થાય ત્યાં પાવાનો. અને જેનીના પપ્પા ગયા છે બારા કામ માટે હતું એક એટલા માટે. અને ફરી પાછો સવારે થોડા કુરિયર રહી ગયા હતા, કુરિયર ફિટિંગ કર્યા અને આવીને પાછા મોવા જાય કુરિયર ફિટ કરવા. તો આજે માલનું કામ કરવાનું છે અને માણસો મૂક્યા છે એ નેદવાનું કામ શરૂ છે.
કોણ બોલશે પહેલા? મારો અવાજ મીઠો છે, હું ના ના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે જઈશી મંદિરે, આજ બીચ છે તે જવાનું પણ હવે ભણવા જઈ, પણ આજ તો મંદિરે જવાનું છે આપણે, કેમ કે ઈ પૂર્વાન ચડીને જાય એટલે.
ઊભી રે. તું તેડવા લાગજે.
હો.
હો.
તો એને હું પાછું તેની બેનને ઘર લઈને આવ્યો. હાલ.
જો આપણે વરાપ તો છે, વરસાદ નથી, પણ તોય તે આખો દી ઝાકળ ઝેરા આવ્યા જ કરે, આવ્યા જ કરે. એટલે કપડાં હુકવા હોય ને બધા ભીના ને ભીના જાય, એટલે ગલેરી નાખી દઈ. જ્યારે હુકાઈ રહી, થોડીક વાર લાગશે પણ તોય હુકાઈ જાય. અહીંયા પવન આવ્યા કરે કે નહીં એટલે. અને ઝાઝા કરીને તો પૂરવાના જ એટલા કપડાં થાય છે.
પૂર્વા કપડા બહુ બગાડે. પૂર્વા છે ને કપડા બહુ બગાડે હો.
આખો દી કપડાં બગાડવાનું કામ કરે છે. બોલ.
હે પૂર્વા?
ને આમ જો બોલ પેન ના લીટા.
બોલ પેલા લીટા કર્યા બધે.
આખો દી એક સેકન્ડ પણ નથી રહેતી, બોલો.
હા.
એટલા કપડા બગાડે. એટલે કપડા ચોમાસામાં હુકવવાની બહુ મગજ મારી રહી. આજ તો ટેબલમાં હુકવી દેવા ને દોરીએ હુકવી દેવા. બપોરના 11:30 જેવું થઈ ગયું છે અને માલને જો પવાઈ પણ ગયા છે ગાયોને અને નિરાય પણ ગયું છે. તો ગાયોનું ખાવાનું તો થઈ ગયું છે અને રાધા આપણી હવે આ ઉતારી ગઈ છે ઘણું ખરું. એટલે ટૂંક સમયમાં જ હવે વૈયા જાય, એક બે દિવસમાં. અને જો ખીજાય છે, જો ભાગ. પૂર્વાબેન એટલા ધોડતા શીખી ગયા છે ને તે ગાયોની વચ્ચે વધારે ધોડે છે. કઈ જોતી નથી કે ગારો છે કે સાણ છે કે ઉમાન ગંગા. જો ખાય એની કરતા ડબલ બારું ઢોળે. હું છો એ ખાય છે, ખાવા દે. અહીંયા જવો તમે એકવાર. હો આવી આવી એ.
કોણ મારે?
કોણ મારે? એ લક્ષ્મી, લક્ષ્મી મારે. આવી આવી, માખું ઉડકારે છે. અહીંયા ટાશ પેલા નાખે છે અને પછી પાછા ભરી લે છે.
આ બધું તાણસ છે. તાશ તો બધી બેસી ગઈ.
હા, હવે આપણે આ સિમેન્ટ આરસીસી ની પાળ કરી નાખવી છે ગમે ત્યારે, કા એટલે આવી રીતના ગારો ન થાય ને બધું આપણે ગૌમૂત્રનો સંગ્રહ થઈ જાય.
કરવું તો બધું છે પણ હવે મેળ આવે તો થાય ને.
વાર લાગશે. પૂર્વા જો તમને.
પરસેવો આમ જો.
વરસાદ થાય હો, થઈ જાય. હાલો, બધાયને હવે ધબધબાટી ખાવા મળ્યા છે ને ખાવા એનું તો થઈ ગયું છે ખાવાનું, હવે આપણું બનાવવાનું છે. બા રોટલી બનાવે છે અને મારે શાક બનાવવા જવું છે. હાલો, અને પૂર્વા કવરાવે ને આખી ડોલી હું લેવાનો ભરોસો મારીથી તો હું લેવા જાઉં ને તો બે બાજુ ડગ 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 થાય. એ સો એમ થઈ જાય મારે કીધે એમ કે કેટલો વજન છે તમને ખબર છે? એ કેપેસિટી બારું થઈ ગયું છે હવે.
હવે નાખવું તો પડશે ને.
તારે ન્યા નથી જાવું, અહીં રે. જો દડો આવ્યો આડો. ખોટું જોર હું ન કરાય, ઓછું ભરાય થોડું. કેટલો વજન હોય એમાં ભીનામાં. હાલો હાલો પૂર્વાબેન.
શું કરવા મળી અત્યારે?
જોઉં છું કે રોજડાએ કેટલો ઉત્પાત મચાવ્યો છે.
હે?
ખાઈ ગયા હાવ પાંદડા પાંદડા બધું. કોળ છે એટલે વાંધો નહીં આવે, થઈ જાય. અને બીજું નિરીક્ષણ એ કરું છું કે આ હજી ફળ નથી આપતું, પણ ફળ જેવી સુગંધ પાંદડામાં બહુ મસ્ત આવે છે. આમાં જમરૂખડીની આવે છે સુગંધ ને આમાં ઓલી સફેદ જાંબુ આવે ને એની એટલી મસ્ત સુગંધ આવે છે, એમ લાગે છે કે ફળ આપણી સામે આવે.
એટલે તો રોજડા ખાઈ ગયા, એના મીઠું લાગતું હોય ને.
બહુ મસ્ત સુગંધ આવે છે. અને દાડમડીના પાન લીધા ને તો એમાં પણ અસલ દાડમ જેવી સુગંધ આવે.
દાડમડી નથી ખાધી કા?
નહીં, દાડમડી નથી અડતા.
પણ દાડમમાં જો ઓલા દોડવા આવ્યા હતા ને ફૂલ.
મેન વસ્તુ કેમ નું અડે એનું કારણ એ કે આમાં કાંટા છે.
હે?
કાંટા છે.
એટલે હા, તો થોડા ખાય.
એટલે લીંબુની કાંટાળું ગમે એ હોય ને એ ન ખાય, બાકી આ મીઠું ઝાડ હોય ને ગમે એ ફળનું કે એ બધા ખાઈ જાય. એવું બધું છે.
તો આપણે હુકલ નિરણ થઈ છે હવે હાવ ખાલી. તો લીલી હવે વાઢવાની છે. એકલા લીલા ઉપર માલ રહે કેમ?
હા,
અત્યારે તું વાડીમાં હું આટો મારવા નીકળી ગઈ.
તો
વરસાદ નથી આજ એટલે મજા આવે કેમ? વાતાવરણને આજ સૂર્યદેવ દેખાણા છે.
હારો
આજે વાતાવરણ આમ તો ઘણું ખરું ચોખ્ખું થઈ ગયું હતું.
અમે વાદળછાયું વાતાવરણ ને ટાઢું વાતાવરણ છે તેમ થાય આટો મારતા આવી.
આટો મારી ખેતરમાં.
ખડ કેટલું જામી ગયું છે, રોજે રોજે કેટલું ખાધું છે બધી ખબર પડી જાય.
ખડ તો જામી જ જાય અત્યારે, હવે લેવરાવવું પડશે દાડિયા કરીને. હા, આ જાહેર અહીંથી બધી ખાઈ ગયા.
આ બધું ખાઈ ગયા. કેવાય ને કે માખોડા ઢક થઈ ગયા આમ જો, માખોડા ઢક થઈ ગયા, મસ્ત મોટી મોટી થઈ ગઈ.
જાહેર થઈ ગઈ મોટી મોટી હો ભાઈ. નેપિયરે તે મોટું થઈ ગયું છે આ બાજુ તે. હવે પાછો ફરી વાર વાંહેથી વાઢ આવી ગયો છે એટલે હવે
આવું ખાવાનું એમ તે ને આવું ખાવાનું મળતું હોય એ રોજ મૂકે, એ ગમે એવડી વાટ ઠેકી જાય.
ન મૂકે. અને આમે તે હજી આપણે આજુબાજુમાં ક્યાંય એવડું મોટું મોલ જ નહીં ને, એટલે ખાય.
નહીં નહીં, અત્યારે આ સમય એવો હોય કે નિરણની બહુ તંગી હોય.
તંગી હોય.
અત્યારે લીલું નિરણ ન મળે, ત્યાં લીલું ન ખાવાનું મળે.
એટલે જ તે.
આ બાજુનો પડખું ઘણું ખાઈ ગયા કારણ કે અહીંયા એને વધારે લાગ મળે. અહીંયા આપણે આવી ન શકીએ ને.
રોજ માટે ન હોય ને વરસાદ હોય એટલે ઓછા આવીએ એટલે
અને રાતે 3 વાગે 2 વાગે કઈ નક્કી જ નહીં કઈ આવે.
ગમે ત્યારે રોજ આવે.